વૈશાલીબેન આ અનંતભાઈના ધર્મપત્ની છે.
અનંતભાઈની વાઈફ વૈશાલીબેન અનંતભાઈનો પ્રચાર અર્થે અહીંયા આવ્યા. એવો ફક્ત એક જ ગાડી લઈને, અને તે પણ નથી કહેવાનું, પણ જૂની ઓલ્ટો ગાડીમાં આવ્યા છે.
કે ભાઈ, તમે કદાચ ત્યાં રસ્તે પંચર પણ પડી.
અને ત્યાં રસ્તે પંચર પડ્યું તો પછી મેં મારી ગાડીમાં એમને શિફ્ટિંગ કર્યા અને એમનું પંચર બનાવ્યું. એક જ ગાડી લઈને આવ્યા છે. આ તમામ ગાડીઓ પોતે લોકો સ્વયંભૂ પોતાની ફોર વ્હીલ લઈને, કોઈ સ્કોર્પિયો, કોઈ ઓલ્ટો, કોઈ વેગેનાર, કોઈ વરના.
જઈએ ડુમલાવ ગામ પારસી ફળિયા. ગામ પારસી ફળિયા શંકરભાઈના ઘરે આવી ગયા છે. અહીંયા ઘણા બધા ડુમલાવ ગામના મિત્રો આવી ગયા છે અહીંયા.
એટલે ઉતાવળે આપણે મીટિંગ ચલાવીએ. તો સૌને મારા નમસ્કાર, જય જોહાર. લડેંગે, લડેંગે और લડેંગે. સૌને મારા નમસ્કાર. આપણે અનંતભાઈને તો વચમાં લાવેલા હતા, પણ આપણે પેલા તળાવને પારે લાવેલા હતા. હમણાં બેન શ્રી આવ્યા છે તો આપણે આ મોરલામાં રાખ્યું, બરાબર ને? ખાસ કરીને બેનની એવી ઈચ્છા કે મારે બહેનોને મળવાનું છે. ભાઈઓ તો અનંતભાઈને મળ્યા જ કરે, એટલે બહેનોને મળવા માટે ખાસ આવ્યા છે. વૈશાલીબેન આ અનંતભાઈના ધર્મપત્ની છે. એમની જોડે આ પાર્ટી મહિલા પ્રમુખ છે વલસાડ જિલ્લાના કોકિલાબેન, એમને પણ આપણે પછી તમે ભૂલી જવાયું છે પાછું. હા, જયંતિભાઈ ઢીમર, માજી સરપંચ ઉનાઈ, એમના પત્ની છે.
ઉનાઈ.
હા, આનંદભાઈના કાકી થાય. અને આપણા જે ભાઈ બેઠા છે એ મહારાષ્ટ્રથી ઓબ્ઝર્વર આપણા ઉમરકર સાહેબ, એ અહીંયા એમને જોડે પધાર્યા છે, તો એમનું પણ સ્વાગત છે. પેલું બેન.
હેમલતા ડુંગરિયા, નવસારીથી આવું છું. વલસાડ લોકસભા 26 પ્રભારી, મહિલા પ્રભારી.
બરાબર. પછી આપણા વલસાડ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિના પ્રમુખ છે ધર્મિષ્ઠાબેન. બેન, તમારું?
પ્રભાબેન વલસાડી, નવસારી લોકસભા પ્રભારી મહિલા.
તમે?
પારડી.
હા.
માજી સભ્ય.
પણ ખાસ શ્રી એમનું આ મૂકી દેજો.
હા, મૂકી દેતા, હું મૂકી દઉં. હા, બધે પકડ.
સ્વાગત કરે છે.
સરસ.
કોંગ્રેસ કોંગ્રેસ अनंत भाई, तुम आगे बढ़ो।
जिंदाबाद! जिंदाबाद! हम तुम्हारे साथ हैं।
अनंत भाई, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
वैशाली बहन, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं। ચંદુભાઈને વિનંતી કરું છું, વલસાડ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ.
તેવી જાડી હતી તેનું નામ શું? સિલિન્ડર કાન પર લઈને નીકળતી છે. ઠીક છે, ફટાફટ વિચારવાનો. સિલિન્ડર વખતે મનમોહન સિંહને જેમ ફાવે એમ કહેનારી ભાઈ કે દુનિયામાં જે સર્વશ્રેષ્ઠ દુનિયામાં કેમ છું, એટલા માટે કે અમેરિકાની જ્યારે મંદી ચાલે ત્યારે મનમોહન સિંહને પૂછવામાં આવે કે અમારા દેશને બચાવવો હોય તો સાહેબ તમે બચાવી શકો, અને એને બચાવેલો. તમામ જગ્યાએ મંદી ચાલે ત્યારે હિન્દુસ્તાનમાં 2009માં તેજી ચાલે. લગભગ 20થી 25 જુવાન છોકરાઓ, મારું ભાષણ પૂરું થઈને હું કાયમ ત્યાં જઈને બેહું, મને કહે કે વિજયભાઈ, અમે અનંતને જોઈને, બેન તું નસીબદાર કે આવો પતિ તને મળ્યો. અનંતને જોઈ આવું 1000 જગ્યાએ થયું કે અમે તો કટ્ટર હિન્દુવાદી, અમે તો ભાજપવાળા, કમળવાળા, પણ અનંતને જોઈને આ વખતે અમે બધા જુવાનીએ નક્કી કર્યું છે કે અમે એને વોટ નાખવાનો. માલવાડીનો પણ રાજ આવી શકે છે. અને એમાં જ આપણા આદિવાસીઓ પણ ભોળવાયા. એનાથી વિશેષ કે કોંગ્રેસી તરીકે, કોંગ્રેસના નેતા તરીકે હું પણ ભૂલ સ્વીકારું કે પ્રજાથી વિમુખ થવાનો ધંધો જે અમે કર્યો ને, કે વર્ષમાં કાંઈ નહીં તો બારમું તેરમુંમાં જાઓ, લગ્નમાં જાઓ, ખબર લેવા જાઓ, ગામડાના ગામડા ખાલી મૂક્યા ને આ ગામ ખાલી જ્યારે મૂકો ને તો ચોટ્ટો પેહી જતો હોય છે. બંધ ઘરમાંથી તો ચોરી થાય, પણ હમણાં તો રાતના બહાર તોડી નાખે. જય હિન્દ, જય ભારત.
ભૂખ લાગેલી એટલે આ રોટલાવાળી વાત લાવીને મૂકી દીધી અહીંયા. તો હવે આપણે ખૂબ વાર થયો છે ને આગળથી બી ફોન આવ્યા કરે છે અંબાજીથી, તો આપણે બેનને આપણે સાંભળીએ. બેનને હું નિમંત્રણ કરું છું. પકડો હવે અનંતભાઈ, આમ પકડીને ભાષણ કરતો તમે પકડો. નહીં, ફાવે તો.
સૌને મારા નમસ્કાર. જય આદિવાસી. બોલતા નથી. જય આદિવાસી. હજુ બી નથી બોલતા પેલા. જય આદિવાસી.
વલસાડ ડાંગ 26 લોકસભાના ઉમેદવાર તરીકે અનંત પટેલ ઉમેદવારી કરી છે. આ જે લડાઈ છે એ આપણે અન્યાયની સામે ન્યાયની છે. શ્રમિકો માટે હોય, બેરોજગારીઓ માટે હોય, કારણ કે અત્યારે બધા જ ભણેલા ભણેલા ગણેલા, મેં બી ખુદ પીટીસી વાળી છું. અત્યારે કેવું આપણે શિક્ષકોને લે છે તો બી કેવું કરાર આધારિત. એટલે એવા અનેક પ્રશ્નો છે જે આપણે દિલ્હી સુધી પહોંચાડવાના છે અને એ આપણું માધ્યમ અનંત પટેલ બને છે. એટલે આ નંબર પર અનંત પટેલને આપણે પંજાના નિશાન પર અંગૂઠો દબાવીને ભવ્ય વિજય અપાવે એવી.
ખૂબ સરસ બેન. તો ઘણો વાર થયો છે એટલે હું ચંદુભાઈ આ ઘરના વડીલ છે, એમને હું આભાર વિધિ કરવા માટે બોલાવું છું.
સૌને નમસ્કાર. કાલે 6 વાગે મુકેશભાઈનો ફોન આવ્યો તો આપણે મળવાનું છે એમ. મને એવું કે કંઈક કામ હશે. પછી કીધું કે આપણી ઘરે આપણે મિટિંગ રાખવાની છે નાની સરખી, 20-25 જણા આવશે. પણ આજે ખરેખર હું જોઉં છું તો આ ખુરશી ઓછી પડી, લગભગ 100 ઉપરની હશે સંખ્યા. તો આપ સૌને નમસ્કાર. વૈશાલીબેન ઉનાઈ ગામથી અહીંયા પધાર્યા છે તો આપને પણ ખૂબ ખૂબ આભાર, બીજા બહેનોનો પણ આભાર, વિજયભાઈ દેસાઈ પટેલનો પણ આભાર. હું ખાતરી આપું છું કે આ ડુમલાવ ગામ ઐતિહાસિક ગામ છે. જે ખેડ સત્યાગ્રહ જે થયેલો હોય તો આ ગામમાંથી શરૂઆત થયેલી. ત્યારે અમે નાના હતા, હું 98નો જન્મ એટલે મારા લગભગ 68 વર્ષ ખરા. તો આ ઐતિહાસિક કામની હું ખાતરી આપું છું કે ઘરે ઘરે જઈને બધો પ્રચાર કરશે અને અનંતભાઈને જ્વલંત વિજયથી આપણે વિજય બનાવશું એવી હું ખાતરી આપું છું. તો બધા સમય લેતો નથી. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
થોડુંક આ બાજુ લઈ આવો ને થોડુંક. તો ડુમલા ગામમાં સતીશભાઈ, હાલમાં અલગ અલગ ગામોમાં આપણે પ્રચાર કરવા માટે ગયા હતા અનંતભાઈના સમર્થન માટે. અનંતભાઈના પત્ની આવ્યા છે આ વિસ્તારમાં અનંતભાઈનો પ્રચાર કરવા માટે. ખાસ એક મુદ્દો મેં ધ્યાન દઈ રહ્યો સતીશભાઈને, આપણે એના વિશે થોડી ચર્ચા કરીશું. સતીશભાઈ, જેમ કે તમે પાછળ પણ બીજી ગાડી બધી છે, મોટી મોટી ફોર વ્હીલો આજુબાજુમાં બી છે. અનંતભાઈના પત્ની પ્રચાર કરવા માટે આવ્યા છે, એ શું અનંતભાઈએ એના વિસ્તારમાંથી મોકલાવી છે કે તમે શું પોતાના ખર્ચા પ્રચાર માટે આવ્યા છે?
અનંતભાઈની વાઈફ વૈશાલીબેન અનંતભાઈનો પ્રચાર અર્થે અહીંયા આવ્યા. એવો ફક્ત એક જ ગાડી લઈને, અને તે પણ નથી કહેવાનું, પણ જૂની ઓલ્ટો ગાડીમાં આવ્યા છે.
કે ભાઈ તમે કદાચ ત્યાં રસ્તે પંચર પણ પડી
અને ત્યાં રસ્તે પંચર પડ્યું તો પછી મેં મારી ગાડીમાં એમને શિફ્ટિંગ કર્યા અને એમનું પંચર બનાવ્યું. એક જ ગાડી લઈને આવ્યા છે. આ તમામ ગાડીઓ પોતે લોકો સ્વયંભૂ પોતાની ફોર વ્હીલ લઈને, કોઈ સ્કોર્પિયો, કોઈ ઓલ્ટો, કોઈ વેગેનાર, કોઈ વરના અને આવી બધી ગાડીઓ લઈને પારડી તાલુકાના સ્વયંભૂ મતદારો અને કાર્યકર્તા નીકળ્યા છે. અને વૈશાલીબેનની ગાડીનું પંચર પડ્યું અને પંચર પડી અને તેમાં જે હતા એ મારી ગાડીમાં શિફ્ટિંગ કરીને ફેરવ્યા છે. એટલે સ્વયંભૂ નીકળેલી ગાડીઓ અને સ્વયંભૂ નીકળેલા લોકો છે.
સતીશભાઈ, હું ખર્ચો આપ્યો છે જે આટલી બધી બધી બાઈકો બધી મોટી સંખ્યામાં, મને તો આપણે કદાચ વિડીયો લે તો ખૂબ લાંબો થાય છે, એટલી બધી બાઈકો છે.
બાઇક જેટલી નીકળી અને જેટલી ફોર વ્હીલ નીકળી એને ફક્ત એટલો જ મેસેજ મોકલાવેલો કે અનંતભાઈના વાઈફ અનંતભાઈના પ્રચાર માટે પારડી તાલુકા વિસ્તારમાં આવે છે. કોઈને આપણે જબરજસ્તી કરીને ભાઈ તારે આવવા જ પડશે એમ પણ કહ્યું નથી. પૈસા આપવાની વાત તો દૂર જ રહી, પણ કોઈને એમ પણ નથી કીધું કે તમારે ફરજિયાત આવવાનું છે. છતાં લોકો અનંતભાઈનું નામ પાડે એટલે એક જ ચાલે, અનંતભાઈ ચાલે, એ રીતે એની પત્નીને પ્રેમ આપવા માટે આવ્યા છે કે તમારા પતિ પ્રત્યે અમને આટલી લાગણી છે એ બતાવવા માટે લોકો આવ્યા છે.
સતીશભાઈ, જેમ કે આપણે બાઇક જોઈ એના પરથી આપણું થોડું ધ્યાન દોરાવવું જોઈએ કે એના કરતાં કોઈ સારી બાઇક અનંતભાઈ પર હશે ખરી કે આ કેમ લઈને આવ્યા?
અનંતભાઈ પોતે પણ કેવી ગાડી વાપરે છે તમને ખબર છે. અનંતભાઈ કોઈ દિવસ મોટાઈ વાપરી નથી. એ પોતે અમે જ્યાં જમવા પણ બેઠા છે ત્યાં પોતે બેસે છે, નીચે બેસે છે, કોઈ દિવસ લોકોની સાથે બેસે. સભાની અંદર પણ તમે જોયા હશે કોઈ દિવસ સ્ટેજ પર બેસતા નથી, પબ્લિકની વચ્ચે બેસે છે અને જે વખતે એમનું નામ બોલાય ને ત્યારે સ્ટેજ પર આવે છે. એટલે અનંતભાઈનો જે સ્વભાવ છે એવો જ સ્વભાવ, એવા જ ગુણવાળી વૈશાલીબેન અનંતભાઈ પટેલ પણ છે. અને એમને જોઈને પારડી તાલુકા વિસ્તારના તમામ લોકો આશ્ચર્યચકિત થયા છે કે એને જ વોટ આપવો પડે.
સતીશભાઈ, જે અહીંયા જે બધા સપોર્ટર આવ્યા છે એને શું કહેવા માંગો છો તમે?
બધા જ સપોર્ટર આવ્યા છે, કોંગ્રેસના કાર્યકર્તા અને કેટલાક તો ભાજપના કાર્યકર્તાઓ છે કે જેઓ પણ અનંતભાઈને મત આપવા માટે. અને કેટલાક ભાજપના કાર્યકર્તાએ મને એમ કીધું છે, અમે બહાર ખુલ્લા નથી પડવાના પણ અનંતભાઈને સહકાર આપવાના છે. અને કેટલાકે તો એમ કહ્યું કે જે કરવું એ કરે, અમારે તો ખુલ્લા પડીને અનંતભાઈને મદદ કરવી છે. આવા કોંગ્રેસના સપોર્ટર તો આવ્યા જ છે, પણ જે આપના સપોર્ટર છે એ ખુલ્લા પડીને ફરે છે અને બીજેપીના સપોર્ટર છે એ પણ જે દિલથી કુંગાય છે એ ઘરને પાછલે બાયણેથી આપણી જોડે વાત કરે છે અને જે ખુલ્લા પડીને પણ ભાજપના કાર્યકર્તા આપણી સાથે કામ કરે છે.
સતીશભાઈ, બહેનો ખરેખર જેમ કે અનંતભાઈના વૈશાલીબેન આવ્યા તો બહેનો ખરેખર બહુ જ મોટી સંખ્યામાં, એના પહેલાં કદાચ અનંતભાઈ હાથે આપણે ભાઈઓ ગયા તેટલી મોટી સંખ્યા બહેનોની સપોર્ટ માટે કદાચ ઓછી હા છે જ, પણ આજે જે રીતના બહેનો આવ્યા જે બહેનો આવી નથી શક્યા એનો હું સંદેશ આપવા માંગો છો?
આજે અનંતભાઈ આવવાના હોય ત્યારે સ્વાભાવિક છે કે ઘરથી ભાઈઓ નીકળે એટલે આપણે બહેનોને કહીએ કે ભાઈ બહેનો તમે આવો મિટિંગમાં તો આવે. પણ આજે જ્યારે વૈશાલીબેન આવવાના, અનંતભાઈના ધર્મપત્ની, આ એક મેસેજ ઘરે ગયા અને દરેકે કે વૈશાલીબેન આવવાના છે, એટલે પોતાની જે ધર્મપત્નીઓ છે, જે અનંતભાઈની ધર્મપત્ની એવા જેટલા અનંત પટેલ બનીને આજે નીકળેલા છે, એમની તમામની ધર્મપત્ની સ્વયંભૂ નીકળી છે કે આજે અમારા અનંતભાઈની ધર્મપત્ની વૈશાલીબેન સાથે પ્રચાર કરવો છે, સ્વયંભૂ નીકળી છે બધા.
સતીશભાઈ, શું લાગે આજે જે બહેનો અને ભાઈઓ અને બધા ખરેખર મોટી સંખ્યામાં સપોર્ટ કરવા, અનંતભાઈ જ્યારે આ મેસેજ કેવું લાગશે અનંતભાઈને?
મને એમ લાગે કે કદાચ આજે વૈશાલીબેન રાત્રે પ્રચાર પૂર્ણ કરી ઘરે જશે ને ત્યારે વાત કરશે ને તો એનું હૈયું ભરાશે કે પારડી તાલુકાની બહેનોએ કેટલો પ્રેમ આપ્યો છે.
સંદેશભાઈ, છેલ્લે કઈ સતીશભાઈ સંદેશ આપી દો, આગળથી બીજો વિડીયો બનાવશે આપણે.
હું તો આખા તમામ જનતાને, લોકસભાની આ વલસાડ સીટના તમામ જનતાને જણાવવા માંગુ છું કે અનંત પટેલ આપણા માટે માથું ફોડાયું છે, આપણે માટે રાત મધરાતના અહીંયા આવે છે. અને કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધને એમ કીધું છે કે એક પરિવારમાંથી એક બેન વડીલ બેન હશે, એના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા કોંગ્રેસ સરકાર આપવાની છે. શિક્ષિત બેરોજગાર છે એ ગ્રેજ્યુએટને એમને 1 લાખ રૂપિયા પેન્શન સાથે એમને એપ્રેન્ટિસની નોકરી 1 વર્ષ આપવાની છે અને ખેડૂતોનું દેવું માફ થવાનું છે. અને આ કોંગ્રેસ સરકાર આવે એટલે આની અમલવારી પહેલા જ તબક્કામાં થવાની છે. એટલે મારા તમામ મતદાર ભાઈઓ પોતાનું ભવિષ્ય જોઈ છે, ઉદ્યોગપતિનું ભવિષ્ય જોતા નથી. પોતાનું ભવિષ્ય જોઈને મતદાન ખૂબ કરશે અને અનંતભાઈને વિજય બનાવશે એવી આશા રાખું છું.
ખૂબ ખૂબ આભાર સતીશભાઈ.
Thank you.
ગામનો આપણે વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. અહીંથી જે આગાડી વિસ્તારમાં આપણે જવાના છે, જેમ કે કઈ જગ્યાનું સતીશભાઈ? પહેલા અંબાજ, અંબાજ, રોહિણા, દરેક વિડીયો અલગ અલગ જ ભાગમાં જોવા મળશે. અંબાજ અને આંબડી,
અંબાજ, રોહિણા, આંબડી.
હા, તો મિત્રો આ એક હાથે વિડીયો બનાવો. અહીંયા સુધીના બધા વિડીયો આપણે અલગ અલગ કર્યા. સતીશભાઈ ખૂબ સરસ માહિતી આપી. વૈશાલીબેનને આપણે ફરીથી આ વિસ્તારમાં સતીશભાઈ આવ્યા છે, ખરેખર એને બી લાગશે કે જે અનંતભાઈએ જે લડત લડી, જે કામગીરી કરી, એના આજે ખરેખર ખૂબ સારું લાગ્યું. જે રીતના અહીંના કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના બધા સમર્થન આવ્યા છે.
ગાડી,
હા, ગાડી આવતી છે મિત્રો. એક આ છે ઓલ્ટો ગાડી મિત્રો. શરૂઆતમાં જ્યારે આવ્યો ત્યારે પંચર પણ પડ્યું અને પછી સતીશભાઈએ ફોર વ્હીલ ગાડી લઈને પ્રચાર કરવા માટે આવ્યા છે. ખરેખર એનાથી આપણને ખબર પડે કે કેવું રહેન સહેન છે. ખૂબ નાના પરિવારમાંથી આવે છે. આ છે ઓલ્ટો ગાડી. ખૂબ વિજય છે.
મને પગે નહીં, હું તો તમે મારા દીકરી છો.
સરસ સરસ.
મેં તો રાજીવ આપણે એ આવેલા ને રાહુલભાઈ, તેના હાથે સેલ્ફી બેલ્ફી બધું લીધું.
બરાબર.
મેં કહ્યું ને, તમે એક ચમારના ઘરે મેં જમાડેલા છે પોતે.
એવું?
ઇન્દિરા ગાંધીને મારા હાથે પીરસેલું.
તમે?
એટલે તો મને ગૌરવ છે એમ કે એવી કરોડ ચમારના ઘરે.
ખૂબ સરસ. કોને ઘરે?
ચમાર, એક ચમાર રઘાભાઈ.
આ જાતિવાદમાં તો કેટલું સરસ ઉદાહરણ.
અરે, તે બી ખાલી અહીં નીચે બેસેલા ખાદીના પેલા ઉપર, આસન ઉપર ને રોટલા, ઢેકડા, વાલની દાળ, એટલે સીપદાળ કહે ને, તે બનાવીને આપણે જમાડનારા રમેશભાઈ લીમજીભાઈ પટેલ.
એવું?